અતમારા વિરુદ્ધ અમારે એપ્લિકેશન રોકે છે તમને મારી બતાવું પણ બીજું તો શું કહું તો તો શ્વાસ લેવાના પૈસા આપવા પડશે

રજનીભાઈ આપણા સુરત શહેર લોકસભા ઇન્ચાર્જ રજનીભાઈ અહીંયા અત્યારે રાજપીપળા કોર્ટની કોર્ટના ગેટની આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે એ એડવોકેટ ભાઈ પોતે કોર્ટમાં અંદર જવા માગે છે કોર્ટની અંદર કોઈ પણ એડવોકેટ એમના અસીલની કોઈ વાત લઈને એમની કોર્ટ પ્રોસિડિંગને લઈને કોર્ટમાં જતા હોય કોર્ટમાં એડવોકેટ ને કેવી રીતે રોકવામાં આવે એડોકેટ ની જેમની પાસે સનદ નું લાઇસન્સ છે જેમની પાસે કોર્ટ લાયસન્સ છે જઈ શકે ભાજપના ઈશારે પોલીસની એક પ્રકારે ગુંડાગીરી છે ભાજપના ઇશારે પોલીસ જે કામ કરે છે બંધારણથી અયોગ્ય કામ કરે છે અંદર અત્યારે કોર્ટની અંદર હાજર છે તો

કોર્ટ માં એડવોકેટ નેગર ને જવા દેશો તમે સાહેબ માં એડવોકેટ ને નહીં જવા દો

અમારા કામ થી અમારે જવાનું એકલાવી દો કેમ આજે કેમ લેવા રજા નો દિવસ છે

તો માલ વિમાન જિમન હોય હા તો અમે સાહેબ અમાર બાર કાઉન્સિલ જ હોય સાહેબ એક મિનિટ એક મિનિટ અમે તમારો નથી વધારે પૂછવાનો તમારે કાઢ બી રાયું વકીલ છું તું જવાનું છે

સાહેબ નક્કી એમ કહી દો કે ઓર્ડર આવ્યો છે કોઈને નથી જવા દેવાના

તમારાનો હુકમ ઓટો બતાવો અને પછી તમે બોલના પર વાકું ન રોકો પર હુકમ લઈ આવો બરાબર છે હુકમ લઈ આવો હા લ્યો હા લઈ આવો ગડવી સાહેબ લઈ આવો ના ઉપર આવું છું તો અમે ગડવી સાહેબ બરાબર તમે ચર્ચામાં અમે પીરીજી સાહેબની વાતમાં પાંચ મિનિટ ટાઈમ પાસ કરો ગડવી સાહેબ ગડવી સાહેબ યાદ આવે જ બધું મજામાં ઓટો મગાવો ગડવી સાહેબ ગડવી સાહેબ બરાબર શું ગઢવી સમય બગાડવાની વાત છે ખોટી ગઢવી સાહેબ એક એડવોકેટ ના સમય બગડવાની વાત છે ગઢવી સાહેબ

બોલો ભારત દેશ ની કેવી હાલત આવી ગઈ કોર્ટ ને પગલા લાવવું પડે છે જવા દેવા માટે

છૂટી ગયો ભારત નું તો બધું છૂટી

પોલીસ દંડ એ એવું કહે છે કોટ અમારી છે કોટની ઉપર છે એવું બતાવવા માંગે જવા નહીં દેતા જો ને ગેટ બંધ કરી દીધો તમારે તો એવું કામ કરી રહ્યો નથી એ મારું અંગત કામ છે તમારો કોઈ રાઈટ્સ નથી એવી રીતના પૂછવાનો આપણો નામ નો આકાશ મોદી ક્યાંથી આવો છો તમે ભરૂચ આવો ગદી જઈ શકે મને સાહેબ મને એવું લાગે છે ફોન આવશે ને પછી દરવાજો ખુલશે એની પહેલા દરવાજો નહીં ખુલે એવું મને લાગે છે

પ્રોડક્શનના કાયદાલાયક વ્યવસ્થાના કે છે આકાશ મોદી નામ છે સાહેબ મારું ને હું તો વકીલ છું ને છું આ હું એકલો કે ને જયેશભાઈ જયેશભાઈ બાલિયા देख भाई जाइए आप 5 मिनट ऊपर हो तुम आओ तुम में हो यार काले आवनो तेरे नहीं आवनो काले आता है तो, तो दो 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 चलो हम वीडियो पढ़म तुम्हें वीडियो पढ़म हूं तुम्हें काले काले तो तुम्हें ना आता पड़ता है हम तो जो देखो पहले नहीं तुम्हें दूर से देखो काले देवा भाई ना हो ऐसी बात ना करो ना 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 आता पड़ता है कवरेज पे रोज नहीं है मतलब इवाज करता है એમ <laughs> लगत बराबर है पावर नहीं जरूरी नहीं बोलो नहीं भाई मारा मुझे वाले कोई जरूरत भी नहीं हमारा काम बोल दो हमारा होश में फोन करके कोई मतलब ही नहीं भाई तुम्हारा ढंग काम ही आवेगा संग भी नहीं जाना पड़ेगा साहब सामने कहीं नहीं जवाब आ कहीं नहीं जवाब आ तुमने पूछा पड़े वकील नुज थी एक एडवोकेट आ रहा बांधा नेताना फॉर्म भरता नहीं आवता कोई ना मैं फॉर्म खुद भर दिया ना तो सीट के बारे में मत दिखाई पुलिस विधान पर तो पसी आवे यूं करता है क्या करता है आवे यूं ही कर वो नहीं ना ना कोई सेटिंग पड़े नहीं बताओ जवाब दो ये

હર્ષ સંઘવી ફોન કરવો પડ્યો હર્ષ સંઘવી કે છે કે હું અપડેટ કરું છું પાંચ દસ મિનિટ માં હવે જોઈએ આ તો વકીલ એ પોલીસ પરમિશન લેવી પડે કે અમે કોર્ટમાં જઈએ કે નહીં આ તો તાનાશાહી જ ચાલુ થઈ ગઈ છે ને ભાઈ એટલે આ પોલીસ પીઆઈ ગડવી હોય એ બધા કાયદાથી ઉપર છે એ બધા કાયદાથી ઉપર છે કઈ કોઈ કારણ નથી આપતા કે તમે અહીંયા મતલબ કે ખેંચતાણ કરશો આમ તેમ હું એકલો માણસ અંદર જવાનો છું હું તૈયાર થોડું કોઈ